એ તને એ ખબર છે?
ના.
મારા ભેગો એક ઓઢો છે.
એ વળી કોણ છે આ જમાનામાં?
તને ખબર નહીં? એક નંબરનો ઓઢો છે એ રે.
એવું તેને હું કોમ કર્યું તે ઓઢો ભરાય?
એને મળવું છે? લે એને જોડે લઈ જઈને.
હા ભાઈ, મળવું છે. ચાલ. હા.
એ ભાઈ, તું આવ્યો તો ભલાયો, મને ઓઢો ના કહેતો પાછો.
કેમ ભાઈ, તું વાંઢો નથી?
અલ્યા, હું ઓઢો નહીં, મારી ઈચ્છા તો હોય પહેરવાની, લગ્ન કરવાની, બરોબર, પણ કોઈ છોકરી તો મળવી જોઈએ ને.
હા.
કોઈ છોકરી જ નથી મળતી. આ મંડે છે મને ઓઢો ઓઢો કહેવા. તને હું લાગે મને ઓઢો દેખાઉં છું? તો મારામાં તો પાછો મને ઓઢો દેખાવ તને કોઈ એંગલથી તને?
વાંઢો તો દેખાતો લાગતો નથી અહીંયા.
કેમ લ્યા, તું છોકરી જોવા તો ગયો તો?
અહીંયા છોકરી જોવા જ્યો તો, પણ છોકરીએ મને કીધું, કાળિયા, તારું મોઢું જોયું છે? મને કાળિયો કઈ ના પાડી દીધી યાર.
મારા ધ્યાનમાં એક છોકરી છે ભાઈ, હું તારું હગું કરાવું, પણ આ ભાઈ જમીન.
એ ભાઈ, જમીન થઈ જા ને યાર.
સારું ભાઈ, હું જોમીન બરાબર, ગમે તે કરીને આ ઓઢાનો તો મેળ આવે છે.
વાંધો નહીં.
બસ હવે.
હા.
ક્યારે થાકું બોલ મારું તું.
હાલ ભાઈ, આપણે 5 દીમાં કઈ કરી નાખ્યો.
પાકું? ખાલી મજાક કરે, મજાક ના દો તો આ મજાક ઉડાડી ઉડાડીને મારી.
ના ના, પાકું પાકું, હું કઈ લે તો વાત કરી ના એટલે પાકું થઈ જાય ભાઈ.
આપણે કે પાકું જ ભાઈ હો.
જોજે ભાઈઓ, જોજે ભાઈઓ, હજી કહું મજાક ન કરતો. આને મજાક કરી કરીને મારી જિંદગી પૂરી કરી નાખી છે.
હા હા.
તું જો ધ્યાન રાખજો, તે મારું બૈરું ન કરે તો હું તને બૈરું બનાવી દે.
ના ના ભાઈ, આપણે કરી દેવા આપણે.
પાકું ને?
આપણે બોલે એટલે ફાઈનલ.
પાકું કા? જો તું આને વખત છે કે?
સારું, હા, હું એને ઓળખું છું.
પાકું ને? જો ધ્યાન રાખજો ને, શકલ વખત જોઈ લે તું પાછો.
હા, પાકું પાકું.
હા, જોઈ લે.
હા રે, હા, હાલો.
હા, કરી નાખજો ભાઈ.
ગમ્યું? ગમ્યું તો લાઈક કરો.
સબસ્ક્રાઈબ કરો.
અને ઘંટડી દબાવવાનું ભૂલશો નહીં, એટલે કે અમારો વીડિયો સૌથી પહેલા જોવા મળે તમને.